ઓહો કાકી, કેમ છો?
નથી મજામાં.
શું થયું?
મોબાઈલ ગયો.
કેવી રીતે?
હાથમાંથી ઝૂંટવીને ભાગી ગયો.
કોણ હતો કાકી? ખાલી નામ બોલો, તમે નામ બોલો, બતાડો મને એકવાર ખાલી.
ઓ કમિશનર, બેજા ને એક જગ્યાએ.
હું
આ છે ને, આ બેરોજગારી છે ને, એના લીધે યાર આ આ એમાંના યુવાનો બધા ચોરી, લૂંટફાટ બધું કરે છે. જોકે અત્યારે તો ખાસી સારી પરિસ્થિતિ છે, બાકી અમારા ટાઈમે એક વખતે એવી બેરોજગારી હતી કે ટીવીમાં જુએ ને કે દરિયામાં ભરતી આવી છે તો લોકો સર્ટિફિકેટ લઈને દોડે. પછી કેવું પડે કે અલા, નોકરીની ભરતી નહીં ભાઈ, આ દરિયાની ભરતી અલગ આવે.
પણ કાકા, મોબાઈલ નું શું? કાકીના હાથમાંથી ઝૂંટવીને ગયો યાર.
પણ તું ચિંતા ના કર ને ભઈલું, એ જે ઝૂંટવીને ગયો ને એનાથી કશું થવાનું નથી. <laughs> ચાર્જર તો મારી પાસે છે.
કેમ એવું?
<laughs>
એટલે ડોબી, તું તો આ- આ- આના મગજની બેટરી છે ને.